જય શ્રી કૃષ્ણ. ફરી એક વાર્તા લઈને તમારી સમક્ષ હાજર થયા. એક નાનું સરખું ગામ હતું. ગામમાં બે માણા પતિ પત્ની રે. ડોશીમા હતા. એક ડોસા બાપા ઓફ થઈ ગયેલા. બે પતિ પત્ની રે, એક ડોશીમાં. તો ઘરવાળી પતિ પત્ની વાતું કરે એક એક, આમ તમારા ડોશીમાં આવ્યા છે, મારા ડોશીમાને તેડી આવ, હું પણ એકલા થઈ ગયા. જમાઈ ગયો, એની હાહુને તેડી આવ્યો. અહીંયા બે ડોશી થયું ભેગ્યું, બે વેવાણું ભેગું થયું તો હરોજ માથાકૂટ કરે, તું હોવી ને તું હોવી. જે માથાકૂટ હોય શું પણ કે માથાકૂટ થાય. તો બે માણસ ભેગા થઈ નક્કી કરો, એમ કરો ને કે આ વહુ એમ કીધું મારી હાહુને મૂકી આવો, તમારી માને મૂકી આવો જંગલમાં, કે 12 મહિને તેડી આવશો, બસ 12 મહિને આ ડોશીમાને મૂકી આવશો, તમારી માને તેડી આવશો, એવું કરશું તો હાલો. ડોશીમાં છોકરે જાય ને એની માને કીધું, માં તમે રોજ ઝઘડા કરો, તમે 12 મહિના કે જંગલમાં મૂકી આવી, હાલો. એ કીધું કાંઈ વાંધો નહીં, હાલો દીકરા. જે છોકરાની મા હતા એ છોકરો ગાડામાં બેહાર્યો, એ થોડી ઘણી ઘર ઘર વખરી દીની જે રાંધવો પાકો એ જે હાલ્યા હાલ્યા જંગલમાં એક સરોવર આવ્યો. હું જાવ ને માં આ સરોવર છે, અહીંયા ઝૂંપડી બાંધો. સરોવરમાં જ્યારે ડોશીમાં ઝૂંપડી બાંધી ની ડોશીમાં એમાં રહ્યા. થોડો ઘણો હોય પંખી ચાણ નાખે, સરોવરમાં નાય. ત્યાં એક કરતા હતા ત્યાં એક મહાત્મા આવ્યા. મહાત્મા એટલે ભગવાનની પરીક્ષા કરવા માટે આવે. ડોશીમા ડોશીમા આ તો ઉંદારો આવ્યો હોય કે. ઓહો ભલે આવ્યો બાપા, ઉંદારો કેવો ધજ, એ કેટલી વસ્તુ થાય ઉંદારામાં, ત્યાં ચીભડા થાય, આંબા થાય, કાંકણી થાય, હેલડી, જાંબુ, ખારેક, આંબલી, આવી કેટલી વસ્તુ થાય, સોરા ખાય, એ મીઠો મીઠો પવન વાય, સરોવરમાં આપણે નાહીએ, ઝાડ નીચે બેસીએ, કેવી લીલા લહેર થાય. માં ઉંદારો બહુ સારો લાગે બધેને, સારો પંખી પાંજરે સારો, બહાર બેહો બહાય, બહુ સારો, કેવી ઠંડી ઠંડી હવા આવે, ઉંદારો બા બાપા ઘણો સારો. ઠીક છે. આવા બા મહાત્મા રોજ આવે, ડોશીમાં સત્સંગ કરે, હારો ઉંદારાના વખાણ કરે. અહીં કરતાં કરતાં ઉંદારાના 4 મહિના નીહરું ગયા. પછી ચોમાસો. રોજ મહાત્મા આવીને કીધો, ડોશીમાં ડોશીમાં ચોમાસો. એ મા ચોમાસો તો ભલે આવ્યો, એ કેવો વરસાદ વરહે, લીલો લીલો ઘાસચારો થાય, હાંઠાને ફર્યું થાય, ચીબડા થાય, કોઠીંબા થાય, આવી કેટલી વસ્તુ થાય, સોરા વીણી વીણીને ખાય. વરહારામાં તો એ જાણ ત્યાં પાણી ભરાય, એ પાણીમાં એ માણસ નાય, દેડકા ડરાવ ડરાવ બોલે રહ્યા. આવો વરહારો તો બહુ સારો કહેવાય બાપા, કેવો સારો, નીલી નીલી બધી વનરાવું દેખાય, ક્યાં હુકો પટ ના દેખાય. આવો શિયાળો તો આવો. આમને આમ હરોજ આવે, મહાત્મા સાથે સત્સંગ કરે. આમ કરતાં કરતાં 4 મહિના પૂરા થયા. ત્યાં આવ્યો શિયાળો.
મહાત્મા કીધું, માં ડોશીમાં ડોશીમાં શિયાળો આવ્યો, એ શિયાળો તો બહુ સારો, કેવો ઠંડો ઠંડો પવન વાય, એ આપણે તાપણા કરશું, નિરાતે બેસું, ઠંડી ઠંડી હવા આવે, ગરમ ગરમ વસ્ત્ર, ગરમ ગરમ લુગડા પહેરીએ અને ઉનાળાને ગરમ ગરમ વસ્ત્ર પહેરીએ અને આનંદથી આનંદથી રહીએ, ટાઢ અને મીઠો મીઠો તડકો લઈએ. આમાં એમાં તો કેટલી વસ્તુ થાય, મોસંબી થાય, ગાજરું થાય, ચીલની ભાજી થાય, આદુ લસણ બોર, આવી કેટલી વસ્તુ થાય. માણસ ખાય પીએ ને મોજ કરે અને આનંદ આનંદ કરે. અહીં કરતાં કરતાં શિયાળો પૂરો થયો. તે મહાત્માએ કીધું, મહાત્મા તો મહાત્મા આવીને, ડોશીમાં ડોશીમાં શિયાળો ગયો, ઉનાળો ગયો અને બધા ચારે ગયા, હવે હું તમે રજા લઉં છું, હવે હું આવીશ નહીં અને હું ભગવાન તમે જે માગો તે વરદાન દો. ના માં, મારે તો એ કાંઈ નથી જોતો, મારે તો આનંદ લીલા. ના ના. તો એમ કરી ડોશીમાએ જે ઝૂંપડી હતી આખી હોનાની કરી દીની અને મહાત્મા તો જાતા રહ્યા. એમ કરતાં અહીંયા 12 મહિના પૂરા થયા ત્યાં છોકરે એને ઘરવાળીને કીધું, આપણે મારી માના 12 મહિના પૂરા થઈ ગયા, લે હું સંભાળ લવાવાને કાણું કરતા જેવું ગાડો જોતરું ને આ ડોસો છોકરો ગયો હું જો, ઓહો માને લીલા લેર પ્યા પણ મા તો એ ઉમાંથી લવ્યા, જે હોનાની ઝૂંપડી હતી બધી આખી ઉપાડવ્યા અને ઘરે ગાજતે વાજ લવ્યા અને ઓ ડોશીમાના સામૈયા થયા. જ્યારે ગામમાં ખબર પડી કે ડોશીમા વનમાં મૂકવ્યા, ડોશીમાં તો હા કેટલી વસ્તુ લવને એ ઉમાંથી ભગવાન ભેગા થયા હતા. એ ડોશીમાં રાખ્યા ઘરે. પછી એને બાબાએ કીધું કે હવે તમારી ડોશીમાને મૂકીએ હાલો. પછી બીજા ડોશીમાને જે છોકરાની હાહુ તો એ મૂક્યો, પહેલાં એની માએ મૂક્યો છોકરો, હવે એની હાહુએ મૂકવું. હાહુ લવને ગોવામાં એ જ સરોવર કાંઠે ઝૂંપડી બનાવી, ડોશીમાં ડોશીમાં તમે અહીંયા રહેજો. ત્યાં થોડીક વાર થયા હતા, ડોશી સાધુ મહાત્મા આવ્યા બાબાનું રૂપ લઈને ભગવાન. ઓ ડોશીમાં ડોશીમાં ઉનાળો આવ્યો. ઓહો માં, આ ઉનાળો ખરાબ, એ ગરમીમાં ક્યાંય રહેવાશે નહીં. હવે જ્યાં જુઓ પાણી બહાર રાખીને બળબડ થઈ જાય ને આ ગરમી ગરમી ગરમી, આમાં ભલે કંઈ વસ્તુ થાય ન થાય, પણ આપેથી આ ગરમી સહન ન થાય બાપા. કેટલી વાર પાણી પીવો તોય પાણી તરહા ને તરહા. આ ઉનાળો ખરો ખરાબ ખરાબ થયો બાપા, આ ઉનાળામાં ન રહેવાય. એમ કરતાં કરતાં 2-4 મહિના નહીં, 4 મહિના નહીં રૂગા. પછી એવો ચોમાસો. ડોશીમાં ડોશીમાં ચોમાસો હોય. ઓહો માં, આ ચોમાસો તો ખરાબ. ઓ જ્યાં જુઓ પાણી પાણી, ગારો ગપડ કરું નાખે. આમાં ક્યાંય આપે બહાર નિહરવા ના દઈએ. જ્યાં જોઈએ પાણી પે ટાઢો ટાઢો લાગે બાપ. આ પાણીમાં ઘેરે ઉગરી આમાં જ ના રહેવાય. જ્યાં જુઓ ગારો ગારો, કીંકતા હોવો જોઈએ. જ્યાં જુઓ એ લીલો ખડ ઉગે, આ ખડમાં જીવ જંતુ પે આવે, આપે ખાડું ખાય. આ ચોમાસો તો ખરાબ બાપા, આમાં ન રહેવાય. એ 2-4 મહિના નિહરુગા. ત્યાં કરતાં કરતાં શિયાળો આવ્યો. ડોશીમાં ડોશીમાં શિયાળો આવ્યો. ઓહો, આ શિયાળો તો ખરાબ બાપલા. ના એ ટાઢ પે ટાઢ પે, આ ટાઢમાં કી રહેશું? જ્યાં જાય ત્યાં મરીએ. ઘરમાં રહીએ તો કંટાળો, બહાર નહીં તો કંટાળો, આ ઘરમાં ઘરમાં રહેવો પે, ઉના ઉના વસ્ત્ર પહેરવા પે, લુગડા પહેરવા પે, આમાં ને આમાં કી રહેવો. એ કરતાં કરતાં 4 મહિના પૂરા થયા. ડોશીમાં કે વસ્તુ હારી ના ઉનાળો ધજ લાગો, ના શિયાળો ધજ લાગો, ના ચોમાસો ધજ લાગો. આ પછી જલી બાકી બાવાજી કીધું, માજી અમે તો હવે જઈએ, હવે અમારા પૂરા થયા, તો કાંક વાર અમે કે જઈએ, કાંક વરદાન દેતા. વરદાન શું દે? તમે કોઈ વસ્તુ પસંદ નથી આવતી, જાઓ તમે ગધેડી થઈ જાજો. એ ડોશીમાં ગધેડી થતા ફરે રહ્યા ચરે રહ્યા. છોકરો ગયો એની હા પછી એની છોકરીને કીધું, જાઓ જાઓ મારી માને તેડી આવો, તમારી માને તેડી આવે 12 મહિને, જાઓ જાઓ. આ છોકરો ગાડો જોતરું ગાડો ઉમાં છે કોઈ નહીં, ગધે ખાલી ઝૂંપડો જાડો મોટો પીયો તો વિખેલ જેવો, ગધેડી ફરેરી. તો મજાનું ક્યાં ડોશીમાં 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 વાં ગધેડી થઈ લારે, તો હું જમવાઈનું ખાઈશ ને ગધેડી થાઈશ, જમવાઈનું ખાઈશ ને ગધેડી. એ શેઠ સુધી ગધેડી બાંધું લાવ્યા અને ખાધો પી અહીંયા આવીને કીધું, એ માજી, તો આ તારી ગધેડી થઈ ગઈ, કોઈ સારી વસ્તુ નહીં લાગી હોત, ભગવાન એવો વરદાન દીધો છે, મારી માએ સારો વરદાન દીધો છે. એ બધું હોનું લઈને આવ્યા. બસ બે ડોસી ગધેડી બાંધી આંગણામાં, બસ ખાધો પીધો અને મોજ કીધી.